બનાસકાંઠામાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. દાંતા તાલુકામાં કમોસમી વરસાદને લીધે નુકસાન થયું છે. આંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોના ઘરોને પણ નુકસાન થયું છે. ભારે પવન ફૂંકાયો, બરફના કરા પણ પડ્યા છે. વાવાઝોડાના પરિણામે લોકોના પતરા ઉડ્યા છે. કાચા છાપરાઓમાં રહેતા લોકોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કમોસમી માવઠાને લઈને જો કે લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભારે પવન સાથે જે વરસાદ પડ્યો છે, ભારે પવનને કારણે કાચા છાપરાઓમાં રહેતા લોકોને પારાવારી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વાવાઝોડાના પરિણામે ઘરોના પતરા ઉડ્યા છે. ભારે પવન ફૂંકાયો, બરફના કરા પણ પડ્યા છે. જોકે લોકોના ઘરોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને નુકસાન થયું છે. કમોસમી વરસાદ પડ્યો છે. બનાસકાંઠામાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. દાંતા તાલુકામાં કમોસમી વરસાદના લીધે નુકસાન થયું છે. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોના ઘરોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભારે પવન ફૂંકાયો, બરફના કરા પણ પડ્યા. વાવાઝોડાના પરિણામે ઘરોના પતરા પણ ઉડ્યા છે. કાચા છાપરાઓમાં રહેતા લોકોને પારાવારી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી જો કે કમોસમી વરસાદનું આગમન થયું છે.